નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના મરોલી જતા માર્ગ પર આવેલા સાગરા ઓવરબ્રિજ ખાતે આજે એક અકસ્માત સર્જાયો છે. એક કાર મરોલી તરફથી સુરત નવસારી તરફ જઈ રહી હતી, પરંતુ તેણે બે બાઇક પર જઈ રહેલા બે બાપ દીકરાઓને ઉડાવ્યા હતા અને જેના કારણે બંને બાપ દીકરાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે અને કાર જે હતી તે સંપૂર્ણપણે ફંટાઈ અને મરોલી તરફ ફંટાઈ ગઈ હતી. તમને દ્રશ્ય બતાવીશું કે અત્યારે હાલમાં અહીંયા આગળ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ચૂક્યા છે અને જે બાપ દીકરાનું મૃત્યુ થાય છે ત્યારે સ્થાનિક જે સરપંચ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું ઘટના થઈ હતી, કેવી રીતે?
એક્સિડન્ટની ઘટના આજે સાગરા ઓવરબ્રિજ પર બની છે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. બાપ અને દીકરા બંનેના ઓન the spot death થઈ ગયા છે. હું અહીંયા જ્યારે સ્થળ ઉપર આવી ત્યારે એક્સિડન્ટ થઈ ગયેલું હતું. આવીને અમે એકસો આઠને બોલાવી અને એકસો આઠે એમને ડેથ જાહેર કર્યા છે અને પોલીસ તંત્રને પણ અમે જાણ કરી છે. એઓ તેઓ પણ અહીં આવીને પોતાની કામગીરી કરી રહ્યા છે. તંત્રને, સરકારશ્રીને મારે એટલી જ અપીલ છે કે એઓ અહીંયા બમ્પરની વ્યવસ્થા કરે, જેથી આવનાર દરેક ગાડીઓ ધીમે જાય અને એક્સિડન્ટ થતા રોકી શકે.
બે જણા જે મોત થયા ક્યાંના રહેવાસી છે, શું નામ છે?
એમના આધાર કાર્ડ પર અમને પર્સમાંથી મળ્યા તો તેમાં હિરેનકુમાર અમૃતભાઈ મિસ્ત્રી અને મરોલીના રહેવાસી છે એવું જાણવા મળ્યું છે.
બીજા ભાઈ?
બીજા ભાઈ પણ બંને બાપ દીકરા જ છે. એકનું નામ હિરેનભાઈ છે અને એકનું નામ અમૃતભાઈ છે.
એટલે કે બાપ દીકરાના મોત નીપજ્યા છે. જે પિતા છે, પિતા નવસારીની જે પ્રજાપતિ આશ્રમમાં નોકરી કરતા હતા, ત્યારે દીકરો એચએલ એન્જિનિયરિંગ કોલેજ અહીંયા આગળ એચએલમાં કામ કરતા હતા કંપનીમાં, અને બંને બાપ દીકરા જ્યારે બાઇક પર જઈ રહ્યા હતા અને એક કાર ચાલકે તેમને અડફેટે લેતા તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. અને અત્યારે હાલમાં આ વિસ્તારમાં જે પોલીસ છે, મરોલી પોલીસ આવી છે, પોલીસ દ્વારા અત્યારે હાલમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.